લીંબડી એસટી ડેપો ખાતે લીંબડી અમદાવાદ ભુજના રૂટની નવી એસટી બસ શરૂ કરવામાં આવી, ત્યારે લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા દ્વારા આ બસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે લીંબડીથી ભુજ તરફ મુસાફરોને જવા માટે વાહનની તકલીફ પડતી હતી, ત્યારે આ પરેશાનીને ધ્યાનમાં રાખીને નિગમ દ્વારા ફાળવવામાં આવેલ નવા બે એસટી વાહનો લીંબડી એસટી ડેપોના નવા એક્સપ્રેસ રૂટ લીંબડી અમદાવાદ ભુજને લીંબડી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ દ્વારા ગળ્યું મોઢું કરાવી, કુમકુમ તિલક કરી, લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવેલ. આ કાર્યક્રમ સબબ નગરપાલિકા પ્રમુખ શ્રી રઘુભાઈ પટેલ, ડેપો મેનેજર શ્રી એમ. એન. મહંત, કર્મચારી મંડળ કાર્યકારી પ્રમુખ શ્રી મદનસિંહ જાડેજા, લલિતભાઈ સોલંકી, stand in charge Shri Y. R. Parmar, PA Rathod, જે એ કે ડી ઝાલા, લીંબડી ડેપો કર્મચારી સ્ટાફ તથા બહોળી સંખ્યામાં જાહેર જનતા હાજર રહેલ. આ રૂટનો સમય સવારે 7:30 વાગ્યા કલાકે લીંબડીથી અમદાવાદ તેમજ અમદાવાદ વાયા માલવણ ભુજ સવારે 10 વાગ્યા કલાકે ઉપડશે. આ સેવાને કારણે લીંબડી વિસ્તારની જનતામાં હર્ષની લાગણી ફેલાયેલ છે કે નહીં? ત્યારે આ લીંબડી અમદાવાદ ભુજની બસ મુકતા લીંબડી બાડમેર, લીંબડી જેસલમેર, લીંબડી જોધપુર એસટી બસની શરૂઆત કરવામાં આવે તેવી માગણી પણ જોવા મળી હતી. બાઇટ ડેપો મેનેજર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
આજ રોજ માનનીય ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, અમારા વિભાગીય નિયામક શ્રી તેમજ ગુજરાત રાજ્ય માર્ગ વાહન નિગમ દ્વારા લીંબડી ડેપોને નવીન બે બસો ફાળવેલ છે, જેનું આજ રોજ માનનીય ધારાસભ્યશ્રીના હાથે ઉદ્ઘાટન કરી આજથી લીંબડી ભુજ નવા રૂટનું સંચાલન શરૂ કરીએ છીએ. અને માનનીય ધારાસભ્યશ્રી અને વિભાગીય નિયામકશ્રી અથાગ પરિશ્રમો દ્વારા હજુ લીંબડી ડેપો નવી બસો ફાળવવામાં આવશે અને લીંબડી ડેપોનું આવક અને સંચાલન વધે રીતે નવા રૂટ પણ શરૂ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.
આ ક્યાંથી ક્યાં રૂટ એટલે સાહેબ?